બનાસકાંઠાના દાંતા તાલુકાના મંડાલી પાસે સાબરમતી નદીમાં ફસાયેલા ૮ વ્યક્તિઓનો SDRF દ્વારા સફળતા રેસ્ક્યુ. ગત 24 કલાક દરમિયાન સર્વાધિક વરસાદના પગલે સાબરમતી, બનાસ સહિતની નદીઓમાં પાણીની આવક થઈ છે. બનાસકાંઠાના દાંતા તાલુકા મંડાલી પાસે સાબરમતી નદીમાં ફસાયેલા ૮ વ્યક્તિઓનું એસડીઆરએફની ટીમ રેસ્ક્યુ કરી સહી સલામત બચાવી લેવામાં આવ્યા છે. દાંતા મામલતદાર કચેરીનો સ્ટાફ તેમજ એસડીઆરએફની ટીમ સફળતાપૂર્વક રેસ્ક્યુ પૂર્ણ કર્યું હતું. એસડીઆરએફની ટીમના જવાનો બહાદુરીભરી કામગીરી તમામ ૮ લોકોને સલામતી રીતે બહાર કાઢવામાં સફળતાપૂર્વક મળી હતી. વરસાદને પગલે બનાસકાંઠા વહીવટીતંત્રએ લોકોને બિનજરૂરી નદી, નાળા અને નીચાણવાળા વિસ્તારોમાં ના જવા અનુરોધ કર્યો હતો. તો આ હતી આજની ખાસ અપડેટ. ફરી મળીશું નવી અપડેટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.